Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વિઠ્ઠલગઢ અને લખતર જીલ્લા પંચાયત સીટની સંગઠનાત્મક બેઠકનું આયોજન કરાયું. જિલ્લા પંચાયત બેઠકમાં લખતરના ધારાસભ્ય, ભાજપ જિલ્લા મહામંત્રી, અન્ય હોદ્દેદારો દ્વારા આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકાની સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતની બે સીટ પર બૂથ વિજય સંપર્ક કાર્યક્રમ યોજાયો, જેમાં ભાજપના તમામ બૂથના પ્રમુખો, શક્તિ કેન્દ્રના પ્રમુખો અને ભાજપના કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી લોકસભા ચૂંટણી અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત બેઠક હેઠળ આવતી વિઠ્ઠલગઢ અને લખતર જિલ્લા પંચાયત સીટની સંગઠનાત્મક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિઠ્ઠલગઢ જિલ્લા પંચાયતની બેઠક છારદ ખાતે તેમજ લખતર જિલ્લા પંચાયત સીટની લખતર લુહાર સુથાર જ્ઞાતિની વાડી ખાતે ધારાસભ્ય પીકે પરમારની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. જે બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સહકારી ક્ષેત્રના આગેવાનો સહિત કાર્યકર્તાઓને બૂથ સ્તરીય આયોજન થાય તેમજ બૂથ મજબૂત કરી જંગી બહુમતી સાથે વિજય થવા માટે વિઠ્ઠલગઢ અને લખતર જિલ્લા પંચાયત સીટ તેમજ તમામ શક્તિ કેન્દ્ર સ્તરે જવાબદાર કાર્યકર્તાઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે બેઠક પાટડી વિધાનસભા પ્રભારી જયરાજસિંહ જાડેજા, જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર મંડળ પ્રભારી દર્શનાબેન પટેલ, વિઠ્ઠલગઢ જિલ્લા પંચાયત સદસ્ય જગદીશભાઈ મજેઠિયા, લખતર જિલ્લા પંચાયત સદસ્ય નંદુબેન વાઘેલા, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવાડિયા, તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, ઘનશ્યામભાઈ પટેલ, યુવા મોરચા તાલુકા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા સહિત જિલ્લા અને તાલુકા ભાજપના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશ ભાજપની સૂચના અન્વયે વિધાનસભાના ધારાસભ્ય તરીકે મારી વિધાનસભામાં આવતી 8 જિલ્લા પંચાયત સીટ અને નગરપાલિકાના 4 શક્તિ કેન્દ્રની અલગ અલગ બેઠકો તારીખ 21/3, 22/3 અને 23/3 આ રીતે 3 દિવસનો બેઠકોનો ખાસ કરી બૂથ વિજય અભિયાન અંતર્ગતનો પ્રવાસ હાલ મારો ચાલુ છે. લખતર મુકામે વિઠ્ઠલગઢ જિલ્લા પંચાયત સીટની સારદ મુકામે તેમજ લખતર જિલ્લા પંચાયત સીટની લખતર મુકામે લુહાર સુથાર જ્ઞાતિની વાડીએ આજે બેઠક મળી અને આ બેઠકની અંદર આગામી 2024ની ચૂંટણીની અંદર આ લોકસભાની સીટ 5 લાખ કરતાં વધારે લીડથી જીતવું છે અને એના આયોજનના ભાગરૂપે બૂથ વિજય અભિયાન અંતર્ગત બૂથ સશક્તિકરણ અને અમારા પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ જે પેજ સમિતિની વાત કરે છે, એ પેજ સમિતિ સુધી કાર્યકર્તાઓ સક્રિય થાય, એક બૂથમાં 150 કાર્યકર્તાઓ સક્રિય થાય અને દરેક બૂથની અંદર અમારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કાશ્મીરને લગત 370ની કલમ હટાવી, એ કલમને ધ્યાનમાં રાખી એક બૂથમાં 370 વધારે મત આપી અને 5 લાખ કરતાં વધારે લીડથી આ લોકસભા સીટ જીતવી છે. એની અંદર મારી દસાડા વિધાનસભા ક્ષેત્ર પણ 60,000 કરતાં વધારે લીડથી જીતવા માટેના સંકલ્પ એ તમામ કાર્યકર્તાઓએ આજે લીધા છે. બૂથ સમિતિના સદસ્યો, બૂથના પ્રમુખો, શક્તિ કેન્દ્રના સંયોજક પ્રભારી, પાર્ટીના સૌ આગેવાનો આજની આ બેઠકમાં ઉપસ્થિત હતા. એમાં ખાસ કરી અને અમારા જિલ્લા ભાજપના મહામંત્રી જયેશભાઈ પટેલ, અમારા પાર્ટીના લખતરના પ્રભારી દર્શનાબેન, લખતરના પ્રમુખ DK Chavaliya, વિધાનસભાના પ્રભારી જયરાજસિંહ જાડેજાની ઉપસ્થિતિની અંદર એક બેઠકનું આયોજન થયું અને આગામી સમયની અંદર બૂથ વિજય અભિયાન અંતર્ગત બૂથ જીતવા માટેની જે જે પાર્ટીની સૂચના છે એ અન્વયે પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સંકલ્પબદ્ધ બન્યા અને આ લોકસભાની સીટ અમે 5 લાખ કરતાં વધારે લીડથી જીતવા માટેના સંકલ્પ દરેક કાર્યકર્તાએ કર્યા છે. આપ સૌનો આભાર.